તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના કચ્છ તરફ આવી રહેલ અસના વાવાઝોડું કચ્છને સ્પર્શીને પાકિસ્તાન તરફ ફંટાયું. તો ચક્રવાત હાલ 240 કિમી ભુજથી આગળ વધ્યું છે. તો ચક્રવાત પશ્ચિમ તરફ આગળ વધ્યું છે. તો ચક્રવાત કરાચીથી દક્ષિણ પૂર્વ તરફ 160 કિમી દૂર છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મધ્યાહન ભોજન યોજનામાં 43 લાખ બાળકો માટે માઠા સમાચાર. રાજ્ય સરકાર દ્વારા બાળકોને ઉપલબ્ધ કરાવતો નાસ્તો બંધ કરવામાં આવ્યો છે. તો બાળકોને અગાઉ બપોરનું ભોજન અને નાસ્તો આપવામાં આવતો હતો. તો 1 સપ્ટેમ્બરથી બપોરનું ભોજન મળશે, સવારનો નાસ્તો બંધ કરવામાં આવ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં ભારે વરસાદ અને વાવાઝોડાની અસરના કારણે અનેક જગ્યાએ વરસાદી પાણી ફરી વળ્યા. તો અનેક રોડ રસ્તા ધોવાયા. તો વાહન વ્યવહાર ખોરવાયો. ભારે વરસાદના કારણે ઘરોમાં પાણી ઘૂસ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રથી આવતા જતા મુસાફરો માટે મોટા સમાચાર. ભારે વરસાદના પગલે બગોદરા ધંધુકા રોડ બંધ. તો બગોદરાના ફેદરા રોડ ઉપર પાણી ફરી વળતા ડાયવર્ટ કરાયો. જાહેર જનતાની સલામતીને લઈને રોડ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુને હિન્દુઓ માટે મોટા સમાચાર. દરેક મંદિરને 10 લાખ રૂપિયા આપવામાં આવશે. તો પૂજારીને મહિને 15,000 રૂપિયા આપવામાં આવશે. તો સીએમ ચંદ્રબાબુ નાયડુએ કહ્યું કે બિન હિન્દુઓને મંદિરમાં નોકરી ન મળવી જોઈએ. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 24 કલાકમાં સૌરાષ્ટ્રના કચ્છના વિસ્તારમાં વરસાદની આગાહી. તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વધુ એક ચોંકાવનારી આગાહી કરી છે. તો તેમણે કહ્યું કે હાલની આ સિસ્ટમ 30 ઓગસ્ટ બાદ ધીમી પડશે. તો બંગાળના ઉપસાગરમાં એક નવી સિસ્ટમ નિર્માણ પામી રહી છે, જેના કારણે 2 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર સુધી રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદનું જોર રહેશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. તો છેલ્લા 4 દિવસથી રાજ્યમાં મુસળધાર વરસાદ રહ્યો છે. તો મધ્ય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રમાં, કચ્છમાં ધોધમાર વરસાદ રહ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 1થી 4 સપ્ટેમ્બર દરમિયાન નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં આગામી 7 દિવસ સુધી ભારે વરસાદનું રેડ એલર્ટ. તો અરુણાચલ પ્રદેશમાં 2થી 4 સપ્ટેમ્બર અને ઓડિશામાં 1 સપ્ટેમ્બરથી ભારે વરસાદ ચાલુ થશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં આગામી 24થી 36 કલાક દરમિયાન વરસાદની આગાહી કરી છે. જોકે paresh goswami એ જણાવ્યું કે વરસાદની તીવ્રતા ધીમી પડશે, પરંતુ પવનની ગતિ વધશે. તો paresh goswami એ વધુમાં ચેતવણી આપી કે પશ્ચિમ સૌરાષ્ટ્રના કચ્છના વિસ્તારમાં રહેવાસી માટે આગામી 24થી 36 કલાક સુધી સાવધાન રહેવું જોઈએ.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં વાવાઝોડાનો ખતરો છે, જેમાં રાજ્ય પરની ડિપ્રેશન સિસ્ટમ cyclone બનશે. તેમાં સૌરાષ્ટ્ર અને કચ્છ તરફ સર્જાય તેવું સિસ્ટમ વાવાઝોડું બનશે. તો રાજ્યના દરિયાકાંઠે વાવાઝોડું સર્જાય છે. તેમાં આગામી 24 કલાક વાવાઝોડું સર્જાય છે. તો જમીન પરથી દરિયામાં આવીને સિસ્ટમ cyclone બનશે. તો વાવાઝોડાના કારણે રાજ્યમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે રાજ્યમાં થશે મેઘરાજાનો તાંડવ, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદરના કેટલા ભાગોમાં વરસાદ રહેશે. તો આ ઉપરાંત ઓખા, રાપર, નખત્રાણા, ભુજના કેટલાક ભાગોમાં ભારે વરસાદ રહેશે. તો હજુ પણ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના 2-3 દિવસ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત paresh goswami ની મોટી આગાહી, ગુજરાત પર આવશે વાવાઝોડાનો સંકટ. તો 31 ઓગસ્ટ 2024માં ગુજરાતમાં સર્જાઈ શકે છે વિનાશક વાવાઝોડું. તો ફરી એકવાર ગુજરાતમાં દોહરાઈ શકે છે વિનાશક વાવાઝોડાનો ઇતિહાસ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત પર બેવડી આફતની ચિંતા. તો રાજ્યમાં મેઘતાંડવ બાદ વાવાઝોડાનો ખતરો ઊભો થયો. તો ગુજરાત પરથી પસાર થયેલી સિસ્ટમ બનશે વાવાઝોડું. તો જમીન પરનું ડિપ્રેશનમાં ફેરવાશે વાવાઝોડામાં. તો હવામાન વિભાગે સંભવિત વાવાઝોડાનું આપ્યું એલર્ટ. તો છેલ્લા 4 દિવસથી રાજ્ય પર ડિપ્રેશનની આતંક, હવે વાવાઝોડું મચાવશે દરિયાકાંઠે તબાહી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાને લઈને સિવિલ હોસ્પિટલમાં મચ્છરજન્ય રોગોમાં નોંધપાત્ર વધારો થઈ ગયો છે. ગત મહિના કરતાં આ મહિનામાં મચ્છરજન્ય રોગમાં વધારો જોવા મળ્યો. તો જુલાઈ મહિનામાં ડેન્ગ્યુના 65 જેટલા કેસો નોંધાયા હતા. તો ચાલુ મહિને 200થી વધુ કેસો જોવા મળ્યા. તો મેલેરિયામાં ગત મહિને 39 જેટલા કેસો જોવા મળ્યા, જ્યારે ચાલુ મહિનામાં 112થી વધુ કેસો જોવા મળ્યા. જ્યારે ચિકનગુનિયામાં ગત મહિનામાં 2 કેસ જોવા મળ્યા હતા, તો ચાલુ મહિને 34 જેટલા કેસો જોવા મળ્યા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ પ્રધાન રાઘવજી પટેલની મોટી જાહેરાત. ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી વરસાદની વ્યાપક અસરના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે હાલ વરસાદની સ્થિતિ યથાવત છે. તો વરસાદ રોકાઈ જાય તે બાદ ખેતી ક્ષેત્રે થયેલા નુકસાનનો સર્વે કરવામાં આવશે. તો સર્વેના આધારે નુકસાન મુજબ ખેડૂતોને અથાગ વળતર આપવામાં આવશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો. તો સોનાની કિંમત 29 ઓગસ્ટ ગુરુવારે થયું છે મોંઘું. તો સોનાના ભાવમાં વધારો થયો છે અને લગભગ 300 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો દેશના મોટાભાગના શહેરોમાં 24 કેરેટ 10 ગ્રામ સોનાની કિંમત 73,400 રૂપિયાની આસપાસ છે, જ્યારે દેશના લગભગ તમામ શહેરોમાં 22 કેરેટ સોનાના ભાવ 67,000 રૂપિયાની આસપાસ જોવા મળ્યા છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કચ્છના જિલ્લામાં હજુ પણ ડિપ્રેશન તરાજી સર્જી શકે છે. મહત્વનું છે કે રાજ્યમાં પશ્ચિમ છેડે આવેલું દેવભૂમિ દ્વારકામાં સતત 2 દિવસથી સૌથી વધુ વરસાદ જોવા મળ્યો છે, કારણ કે ડિપ્રેશન કચ્છ પર સક્રિય થયું છે. તો આજે વહેલી સવારથી 3 કિલોમીટરની પ્રતિ કલાકે ઝડપથી કચ્છ પર સક્રિય થયું હતું, જેના કારણે કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લામાં અત્યંત ભારે વરસાદ રહ્યો છે. તો આજે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ વાવાઝોડા સાથે 30 ઓગસ્ટના રોજ ગુજરાતના ઘણા જિલ્લામાં પવન સાથે વરસાદ જોવા મળશે. તો હવામાન વિભાગે 30 ઓગસ્ટે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જારી કર્યું. તો આ સિવાય પોરબંદર, રાજકોટ, જુનાગઢ જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો હવામાન વિભાગે વાવાઝોડાની સ્થિતિ જોતા આગામી 3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો તંત્ર દ્વારા લોકોને જરૂર હોય તો બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હોમ લોન પર 4% વ્યાજની સબસિડી, મોદી સરકારે આપી મધ્યમ વર્ગને મોટી ભેટ. તો નરેન્દ્ર મોદી સરકારે ત્રીજા કાર્યકાળના પ્રથમ સામાન્ય બજેટમાં પ્રધાનમંત્રી આવાસ અને શહેરી લઈને લઈને મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તો 23 જુલાઈના રોજ બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે શહેરી અને ગરીબથી મધ્યમ વર્ગને 1 કરોડ ઘરો બાંધવામાં આવશે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 15 તારીખ સુધી વિવિધ ભાગોમાં વરસાદ થશે. તો ભાદરવી પૂનમ સુધી વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. તો 23 સપ્ટેમ્બર પછી વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. તો હવામાન ખાતા પ્રમાણે સપ્ટેમ્બરના અંતમાં ચોમાસાની વિદાય થઈ શકે છે, પરંતુ હકીકતમાં આ ચોમાસું ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં વિદાય લે તેવી શક્યતા જોવા મળી છે. એટલે કે સપ્ટેમ્બરમાં પણ વરસાદ રહેશે મજબૂત. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા ચારેક દિવસથી ગુજરાતને ગમરોળતા વરસાદનું જોર હવે ધીમું પડી ગયું છે. તો આજે કચ્છ અને દ્વારકા જિલ્લા બાદ કરતા મોટાભાગના જિલ્લામાં એકંદરે 2થી 3 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો. જોકે સતત પડી રહેલા વરસાદના કારણે અનેક ઠેકાણે પૂરની સ્થિતિ જોવા મળી. તો એવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતોને લઈને ચિંતા વ્યક્ત કરી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વરસાદથી અસરગ્રસ્ત એવા જામનગર અને દેવભૂમિ દ્વારકા અને વડોદરાની મુલાકાતે જશે. બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભારે પવન સાથે અંધરાધાર વરસાદથી 1527 વીજપોલ ધરાશાયી થયા. તો સૌરાષ્ટ્ર અને કચ્છના કુલ 716 ગામો અંધરપાટ થયા.